નમસ્તે, મારું નામ શેફ શશીકાંત રાઠોડ છે. આજથી અમે ફૂડ ફેસ્ટિવલ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. લી મેરિડિયન સુરત રીમઝીમ ફૂડ મોનસૂન ફૂડ ફેસ્ટિવલ છે. આની અંદર આપણે સ્ટ્રીટ ફૂડ જે છે, આપણે જે અત્યારે જે વરસાદની અંદર ચટપટું અને તીખું ખાવાનું હોય છે, પ્લસ ચાટ છે, પ્લસ પરાઠા છે અને બાર્બીક્યુની વેરાયટી છે, એ અમે આજથી આ મેનુમાં એડ ઓન કરી છે અને આજથી સ્ટાર્ટ કરીએ છીએ. તો આપણે રેગ્યુલરલી જે સુરતમાં સુરતી છે, પાણીપુરી વગર આપણે ચાટ સ્ટાર્ટ થતું નથી, એટલે પાણીપુરી આપણે રેગ્યુલર જે પાણીપુરી છે, આપણું આ મીઠા પાણી છે અને આની અંદર આપણી તીખું પાણી છે. એ રેગ્યુલર આપણે પુદીના અને લસણવાળું જે પાણી હોય છે, એ રીતના આપણે નેચરલ પાણી અને પૂરીમાં આપણે પોતાનું આપણે પ્રોડક્ટ છે, એ રીતના આપણે પાણીપુરી આપણે કાઉન્ટર લગાવ્યું છે. બેસિકલી આપણે ચોપાટી પર આપણે કેવી રીતે આપણે કોર્ન કાઉન્ટર ભુટ્ટા હોય છે, એ આપણે એ જ કોન્સેપ્ટ પર આપણે અહીંયા રાખ્યું છે કે સાંજે કોઈને વરસાદમાં આવે ઇવનિંગમાં તો એક ડાયટ પણ છે, એમાં મસાલો કોઈ છે નથી, જસ્ટ ખાલી સોલ્ટ અને લેમન છે. એ આપણે ભુટ્ટા કાઉન્ટર છે અને આની નીચે તમે જોશો તો આપણે કોર્ન કાઉન્ટર પણ છે, જે કોર્નનું ભેલ બનાવીને આપણે બટર અને ચીલી પાવડર જોડે આપણે એડ ઓન કરીને ગેસને, નાના છોકરાને બી બટરવાળું કોર્ન વધારે ગમે છે અને એ બી આપણે એડ ઓન કરેલું છે. એટલે લાઇટલી ડાયટ ફૂડ છે, એટલે આમાં વેરાયટી વધારે ફૂડની વધારે છે. બેસિકલી તમે સ્ટ્રીટ પર તમે ચોપાટી જાઓ તમે તો ત્યાં રગડા પેટીસ વધારે ચાલે છે. તો વરસાદની અંદર તો આપણા રગડા છે, જે વટાણા કહીએ છીએ આપણે, એની ઉપર આ બટાકાની આપણે પેટીસ છે, એની ઉપર નાખીને ચટણી અને મસાલા જોડે આપણે ઉપર નાખીને સર્વ કરીએ છીએ. આ રીતે આપણે સર્વ કરીએ. ચટપટો રગડો આપણો ચટપટો હોય છે ગરમ ગરમ, અને આપણે બટાકાની પેટીસ છે એ આપણે ગરમ ગરમ સામે લચ્છા જોડે તમે ખાઈ શકો છો. આ આપણી છે હરિદ્વારની દાલ છે, આપણે બદામના પત્તામાં સર્વ કરીએ છીએ. આપણે બેસિકલી બેન્ક્વેટ છે, આ અમારું સ્પેશિયલ છે, અત્યાર સુધી કોઈ સ્ટાર્ટ જ કર્યું. આ મસાલો છે, અમારો સ્પેશિયલ મસાલો છે, એમાં આમલીનું પાણી છે અને બટરને નાખીને આ દાલની અંદર આપણે સર્વ કરીએ છીએ ગરમ ગરમ. તમે આવો તો ડાયટ છે, મતલબ એટલું લાઇટ છે કે તમે ખાશો તમને ફીલ પણ નહીં થશે અને ચટપટું લાગશે. એની અંદર બધું આપણો લચ્છા અદરકને આ મગની દાળ જોડે આપણે લેમન જોડે ટ્વિસ્ટ કરીને આપણે ખાવાનું છે. આ આપણે સાતધાન રોટી છે. બેસિકલી આ સાતધાન રોટી આપણે ડાંગમાં વધારે ખાવામાં આવે છે. સાત ધાન મતલબ સાત જાતના કઠોળ અને આપણા ગ્રેન છે, એટલે કે બાજરો છે, જવાર છે, મકાઈ છે, આપણે રાગી છે, આ રીતે આપણે ચોખા છે, જે આપણા આંબેમોર રાઈસ કહે છે આપણા જે ડાંગના, એ બધા મિક્સ કરીને આપણે એક જાતના ઢોસા કેવી રીતે હોય છે, ચીલા, એ રીતના સાતધાન રોટી છે. આ બેસિકલી ડાંગ સાઈડ પર વધારે લસણની ચટણી જોડે તમે ખાઈ શકો છો. આ સિવાયની જે વાનગી છે આપણે લાઈક દિલ્હીમાં જ આપણે દહીંની કાઉન્ટર છે, રાજ કચોરી છે, પાન પત્તા છે, પાપડી ચાટ છે, પછી આપણે રાજ કચોરીને આ બધી વસ્તુ આપણે રાખી છે કે કોઈને ચટપટું દહીં જોડે ખાતું. અને બીજું આપણે બાર્બીક્યુ રાખ્યું છે. બાર્બીક્યુ મસાલો આપણે જે આપણે કબાબ કહે છે ને, આપણે જે ચાપ છે, મશરૂમ છે, પનીર છે, બ્રોકોલી છે, એને અલગ અલગ ફ્લેવરમાં અલગ અલગ રોસ્ટિંગ કરીને તમારી સામે આપણે રોસ્ટિંગ કરીને બટર અને ક્રીમ અને ચાટ મસાલામાં ટોસ કરીને ચટણી જોડે સર્વ કરશું. અને આપણે પરાઠા છે, જે આપણે ચાંદની ચોકમાં જે આપણે બેસિકલી આલુ પરાઠા, મૂલી કા પરાઠા તમારી સામે સ્ટફ કરીને કે તમારી સામે રોસ્ટ કરીને તમારે આલુની સબ્જી અને દહીં અને અચાર જોડે તમને સર્વ કરશે. એટલે તમારે અલગ અલગ કન્ટેન્ટમાં અલગ અલગ ફૂડ આપણે સર્વ. એના સિવાય આપણે લાઈવ પાસ્તા છે, લાઈવ પીઝા છે. લાઈવ પાસ્તાની અંદર મિલેટ આપણે યુઝ કર્યું છે, લાઈક એગ્નોલોથી પાસ્તા છે, પેન્સોથી પાસ્તા છે, જે મિલેટમાં આપણે મર્જ કરીને કર્યું છે. જે આપણે બેસિકલી મિલેટ અને વેસ્ટર્ન એ બંનેને મર્જ કરીને આપણે ડીશ ક્રિએટ કરી છે. પ્લસ પીઝા છે આપણે મિલેટના, મોમોસ છે. આપણે મોમોસમાં આપણે રાગીના મોમોસ બનાવ્યા છે. બેસિકલી મોમોસ પબ્લિક બેસિકલી મેદાના ખાતા હોય છે, પણ આપણે મિલેટના મોમોસ બનાવીએ છીએ. એનું સ્ટફિંગ જે આપણે મિલેટનું આપ્યું છે, એની ચટણી ડિફરન્ટ છે. પ્લસ આપણે જે આપણે વેસ્ટર્ન ડેઝર્ટ છે આપણું, લાઈક આપણે બેકરી કાઉન્ટર છે, એની અંદર પણ મિલેટનું આપણે સ્પંજ યુઝ કરીને કેક બનાવ્યા છે. એટલે કોઈને કોઈને એલર્જી હોય છે કે ભાઈ મેદો છે, એને તો આપણે ખાઈ શકીએ છીએ. એ સિવાય આપણું મોકટેલ કાઉન્ટર છે, આપણું સૂપ છે, સૂપમાં બી અલગ અલગ વેરાયટી રાખી છે. અને એ સિવાય આપણે રોટલીમાં વેરાયટી, આપણે ચારકોલ નાન રાખી છે, ચારકોલ પીઝા છે, ચારકોલ આપણા સ્વિમિંગ કાઉન્ટર છે. એટલે એ સિવાય આપણે એક આખું સાઉથ ગુજરાત ડાંગનું ખાવાનું રાખ્યું છે. ડાંગનું લાઈક ઉબાડિયું છે, આપણે સાતદાન રોટી છે, પછી દાળ છે. એટલે આપણે ઓલમોસ્ટ સાઉથ ગુજરાતનું આપણે 7થી 8 વેરાયટી આખું મેનકોર્સ રાખી છે. બારડોલીની ફેમસ આપણી ખીચડી છે, જ્યાં તમે કદાચ બારડોલી જતા હો તો બારડોલીની ખીચડી ફેમસ છે, એ આપણે એડ ઓન કરી છે. એટલે એ બી એકદમ હોમ સ્ટાઇલ ફૂડ, જે ઓથેન્ટિક ઇન્ગ્રીડિયન્ટ અમે બ્રાઉન કર્યું છે ત્યાંથી આપણે ડાંગ સાઈડથી, અને એ આપણે યુઝ કરીને આપણે એની અંદર આપણે એડ ઓન કરીને મેનુ આપણે પ્રેઝન્ટ કર્યું છે. એ સિવાય આપણું વેસ્ટર્ન બી છે, એની અંદર પોલેન્ટા છે, અલગ અલગ આપણે પાંચસોટી છે, અલગ અલગ સ્ટફિંગ કરીને આપણે વેસ્ટર્નમાં બી આપણે કર્યું છે. ફ્રાઈડ રાઈસ છે, થાઈ કરી છે, એટલે બધું જ છે. ખાલી આપણે મોન્સૂન નથી, મોન્સૂન જોડે આપણી બાકી વેસ્ટર્ન, ઓરિએન્ટલ, કોન્ટિનેન્ટલ એ બધી ક્યુઝિનને એડ ઓન કર્યું છે, કારણ કે સાથે ફેમિલી હોય છે, બધાનું ખાવાનું સિલેક્શન અલગ હોય છે. કોઈને ચાટ ભાવતી હોય, કોઈને પીઝા, કોઈને પાસ્તા હોય છે, એટલે કોઈને કદાચ થાઈ કરી જોઈતી હોય છે, તો એ બધી વસ્તુ આપણે વેરાયટી ઓલ બધી મેનુ આપણે ઇન્ક્લુડેડ છે. એટલે તમે જમવા આવશો તો ખાલી મોન્સૂન નથી, એ સિવાયની 30થી 40 વેરાયટી આપણે એડ ઓન એક્સ્ટ્રા કરી છે, એટલે બધું વસ્તુ તમારું કવર થઈ જશે.
મોન્સૂન is there, તો અમે સોચ્યું કે એક મોન્સૂન ફૂડ ફેસ્ટિવલ રાખીએ. એ હિસાબે હોટેલના મારા શેફ સાથે બેસીને અમે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. આજથી 15 દિવસ સુધી આ ફેસ્ટિવલ રહેશે. અમારે જે ઓલ ડે ડાઇનિંગ રેસ્ટોરન્ટ છે ત્યાં અમે રાખ્યું છે.